આ કાતું છાંખરા વાટ હટ હટ આવો છોકરાઓ બોલો થોડું કર બોલ લુકા મને બોલ મને ડર મને લાગે હે કી લાગે ગાય બાવર તો ભાઈ કેરા તો બાવર તો ના છે શિવ

અમે સતા અમે સતા તવા ગોરે દે ગોરે બોલ બુજાય બો સાડે તું ગોબો બાપુ જાય અટા અબો હું લાગી લે બુજાય અટા અરે બોલ દરે અરે આદર એકા દરબાર લગાય છે રા હે એકટુ જ નિશ હોય તું જીતા હાય તો જીતર ન મતો